Rajkot ખાતે એક નવો ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે. વીસ વર્ષની અને સમૃદ્ધ પરિવારની દીકરી હેત્વીબા પરમાર દીક્ષા ગ્રહણ કરવાનો નિર્ણય લીધો છે, ત્યારે આજે રાજવૈભવી ઉત્સવ અંતર્ગત સવારે કરણપરા ચોકથી વર્ષીદાનનો વિશાળ વરઘોડો નીકળ્યો હતો. આ વરઘોડામાં જૈન સમાજ તેમજ રાજપૂત સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ વરઘોડામાં જોડાયેલ તમામ લોકોએ ભારત સરકારના ઓપરેશન સિંદૂરને પણ વખાણ્યું હતું અને આ ઓપરેશન સાથે જોડાયેલા તમામ લોકો માટે પ્રાર્થના પણ કરી હતી. આવતીકાલ ગુરુવારે હેત્વીબા દીક્ષા ગ્રહણ કરશે. હેત્વીબા અને તેના માતા પિતાએ અવર રાજકોટની ટીમ સાથે ખાસ વાતચીતમાં શું કહ્યું, આવો સાંભળીએ.
હું બહુ જ ખુશ છું. એ મહાવીર ભગવાનના બતાવેલા માર્ગ ઉપર ચાલી ચાલવા જઈ રહી છે, તો મને અંદરમાં ખૂબ જ આનંદ અને ઉલ્લાસ છે. એક મા તરીકે થોડું તો દુઃખ થાય, એ તો મોહ છે એટલે થોડું દુઃખ થાય, પણ એ સારા કામ માટે, સારા કાર્ય માટે અને સારા રસ્તે જાય છે એટલે એનો હર્ષ પણ છે.
આજે મારી દીકરી દીક્ષા લેવા જઈ રહી છે. આજે વર્ષીદાનનો વરઘોડો છે. તીર્થંકર પરમાત્મા અમારા ભગવાને જેટલા પણ ભગવાને દીક્ષા લીધી એના એક વર્ષ પહેલાં એક કરોડ આઠ લાખ સોનૈયાનું રોજનું વાર્ષિક દાન કરતા હોય છે અને એક વર્ષ સુધી ચાલે છે. એટલે ભગવાન એવો સંદેશો આપે છે આ દાન દ્વારા કે આ જે સંપત્તિ મળી છે પુણ્યના ભોગે, એ સંપત્તિ વાપરવા જેવી નથી, એનો ઉપયોગ કરવા જેવો નથી. એ સંપત્તિનો હેતુ દાન કરવાનો જ છે. આ દાનનો હેતુ મહિમા નો મહિમા બતાવવા માટે ભગવાન વર્ષીદાનની પ્રણાલી બતાવી છે. એ જ રીતે દ્રવ્ય સંપત્તિનો દાન કરી ભાવ ભાવ દ્રવ્ય સંપત્તિનું દાન કરી આત્મા આધ્યાત્મિક આધ્યાત્મિક જ્ઞાન મેળવવા માટે સપ્તાહ સંપત્તિ છોડવી જરૂરી છે. બસ વર્ષીદાનનું આ જ મહત્વ છે. દીક્ષાર્થીનો ભવ્યાતિ ભવ્ય આજે વર્ષીદાનનો વરઘોડો થઈ રહ્યો છે અને આવતીકાલે ભગવાન મહાવીરના વેશમાં એટલે કે ભાગવતી પ્રવજ્યા ગ્રહણ કરવા જઈ રહી છે. સર્વે સાધર્મિક ભાઈઓ બહેનોને, ખાસ ખાસ ધર્મપ્રેમી જનતાને આવતીકાલે સવારે છ વાગે આપ અચૂક આપનું સ્થાન લઈ લેજો. આપને જગ્યા નહીં મળે. અચૂક આપ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર કાલાવડ રોડના હોલમાં પધારજો. દીક્ષા મારી દીકરી દીક્ષા લેવા જઈ રહી છે. આપણે એમના દીક્ષા ગ્રહણનો મહોત્સવ જોવા અચૂક પધારજો, પધારજો, પધારજો. આ મહોત્સવ માટે તો અમે ઘણા વર્ષોથી પ્રયત્ન કરી છે અને સાતમા મહિનામાં, જુલાઈ મહિનામાં એટલે અષાઢ મહિનામાં અમને આ ચારિત્રનું લેવા માટેનું મુહૂર્ત મળ્યું છે. બસ ત્યારથી અમે આ આમની દીક્ષાની તૈયારીમાં લાગી ગયા છીએ અને ખૂબ આતુરતાપૂર્વક જે ઘડીની રાહ જોઈ રહ્યા છે એ આવી ખૂબ નજીક આવી રહી છે. હવે તો ગણતરીના કલાકો બાકી રહ્યા છે કે મારી દીકરી ભગવાનના વેશમાં જોવા મળશે.
દામાણી દીક્ષાર્થી હેતવીબા વિમલભાઈ પરમાર મારી દોહિત્રી છે. આજ રોજ સવારે રાજકોટના કરણપરા ચોકમાંથી એમનો વર્ષીદાનનો વરઘોડો નીકળેલો હતો અને વિવિધ રાજમાર્ગો ઉપરથી થઈ અને માલવિયા ચોકમાં આવેલો હતો. એ વરઘોડામાં ખૂબ જ સુંદર મજાના ફ્લોટ્સો રાખેલા હતા, સુંદર મજાની મંડળીઓ, વ્હાઇટ બેન્ડ હતું. એની અંદર ખાસ સાધુ ભગવાનના ઉપકરણોનો એક ફ્લોટ દેખાડવામાં આવેલો હતો. એક મોટો રજોહરણ કે જે સાધુનું મુખ્ય સાધન કહેવાય કે જેનાથી જીવદિયા પાડે એ મોટો રાખ્યો. એની પાછળ નાના બાળકો એ રાજોરણ લઈને નાચતા હતા અને એવી ભાવના ભાવતા હતા કે અમને પણ વહેલા મોડું રજો રજોરણ મળે. એ રજો એ શોભાયાત્રા પૂરી થઈ, વર્ષીદાનનો વરઘોડો પૂરો થયા બાદ અહીંયા મહાવીર હોલમાં પ્રીતિદાનનો કાર્યક્રમ ચાલુ રહ્યો છે. પ્રીતિદાનમાં આચાર્ય ભગવાન તીર્થભદ્ર સુરી મહારાજ સાહેબે વ્યાખ્યાન આપી અને વ્યાખ્યાનમાં આજના દિવસની મહત્વ સમજાવી અને આજના દિવસે જે નરેન્દ્ર મોદી, આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જે ઓપરેશન સિંદૂર કરી અને જે આપણા જવાનોને માટે લડાઈ કરવા માટે જે સજ્જ કર્યા અને ઓપરેશન સિંદૂરની શરૂઆત થઈ, એના માટે ગુરુ ભગવાને ખાસ બધાને પ્રેરણા કરી અને આપણા જવાનો જે યુદ્ધભૂમિમાં લડી રહ્યા છે એના સ્વાસ્થ્ય, એની સુરક્ષા અને એના મંગલકારી માટે થઈને પ્રભુને પ્રાર્થના કરાવી અને સમગ્ર સભા પાસે પણ એ બધા નિયમો લેવડાવ્યા કે તમે બધા પણ રોજ એમના સ્વાસ્થ્ય, એની સુરક્ષા માટે થઈને ભગવાનને રોજ પ્રાર્થના કરજો. અને ત્યારબાદ અમારા ગુરુદેવ ભારત માતા કી જય ના જોરદાર જય બોલાવવાનો કાર્યક્રમ કરેલો અને બધાને રાષ્ટ્રપ્રેમ માટે જાગૃત કરેલા હતા. આજ રોજ અત્યારે પ્રીતિદાનનો કાર્યક્રમ ચાલુ છે. પ્રીતિદાન એટલે દીક્ષાર્થી જે કોઈ જીવ હોય એના હાથે દ્રવ્ય દ્રવ્ય ભેટનું બધાને આપે. આ પરંપરા અમારા ભગવાન તીર્થંકર ભગવાનેથી શરૂ કરેલી છે. તીર્થંકર ભગવાન એક વર્ષ સુધી વર્ષીદાન આપે, એ વર્ષીદાન લેનાર વ્યક્તિનું દારિદ્ર્ય જીવન પર્યંત તૂટી જાય. એ વ્યક્તિનું દારિદ્ર્ય તૂટી જાય ત્યાર પછી એને જીવન પર્યંત કોઈ પણ જાતની તકલીફો, શારીરિક, આર્થિક, માનસિક કાંઈ પણ ન રહે, એ એમનો પ્રભાવ હતો. એવી રીતે દીક્ષાર્થી હેતવીબાને હાથે અત્યારે જે કોઈ આ પ્રીતિદાન ધારણ કરશે એમના માટે પણ એ બહુ મંગલકારી રહેશે.